નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદ જિલ્લાની આશાબહેનોનું NIOS દ્રારા લેવામાં આવેલી આશા સર્ટિફિકેશન પરીક્ષામાં 100% પરિણામ. NIOS દ્રારા લેવામાં આવેલી ડિસેમ્બર 2024 આશા સર્ટિફિકેશન પરીક્ષામાં બોટાદ જિલ્લાની આશાબહેનોનું 100% પરિણામ આવ્યું છે અને 40થી વધારે આશા બહેનોનું પરિણામ 90%થી વધારે આવ્યું છે. પરીક્ષા આપનાર દરેક આશા બહેનો પાસ થયા છે, જેમાંથી નીલમબેન જીતેન્દ્રભાઈ નાગર 99% સાથે પ્રથમ ક્રમે આવ્યા છે, જ્યારે દ્વિતીય ક્રમે 98% સાથે સોનલબેન અશોકભાઈ પરમાર અને તૃતીય ક્રમે 97% સાથે દક્ષાબેન સંજયભાઈ મકવાણા, જયાબેન શૈલેષભાઈ કણઝરિયા 97%, અવનિકા મહેશભાઈ કેવડિયા 97%, ભારતીબેન ભૂપતભાઈ પટેલ 97%, સરોજબેન નરોત્તમભાઈ કણઝરિયા 97% માર્ક મેળવીને બોટાદ જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. સીડીએચઓ અધિકારી શ્રી ડૉક્ટર ભારતીબેન ધોળકિયા તથા આરસીએચઓ અધિકારી શ્રી ભાવિન બગડિયાના માર્ગદર્શન હેઠળ તાલીમકારો ડૉક્ટર કિરીટ અણિયાળિયા, ડૉક્ટર ધર્મેશ દાણીધરિયા, ડૉક્ટર સેજલ ભૂત, ડૉક્ટર પારુલ જમોડ તથા ડૉક્ટર રાધેશ ધાંગધ્રિયા દ્વારા દરેક આશા બહેનોને પરીક્ષા માટે તાલીમબદ્ધ કરવામાં આવ્યા હતા. પરીક્ષા અને તાલીમની અન્ય વ્યવસ્થા એઆરસી નિમેશભાઈ દ્વારા કરવામાં આવી હતી. આલેખન હેમાલી ભટ્ટ, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.